S live web ચેનલના પ્રાયોજક છે Gujarat emporium.
General election 2024 Jharkhand. Jharkhand એ આદિવાસી બહુમત ધરાવતો એક પ્રદેશ છે અને તેમાં શિબુ સોરેનનું ખાસું એવું વજન હતું અને તેના જ લીધે તેમના પુત્ર હેમંત સોરેન પણ અહીંયા ખાસું એવું અસ્તિત્વ ધરાવે છે. જામુજોનના નેતૃત્વમાં ગઠબંધન સરકાર, છેલ્લી ગઠબંધન સરકાર ચાલે છે, જેનું નેતૃત્વ હેમંત સોરેન કરી રહ્યા હતા. પરંતુ સીએમ હેમંત સોરેનને ભ્રષ્ટાચારના આક્ષેપમાં જેલ ભેગા કરવામાં આવ્યા, જેથી જામુમ એટલે કે Jharkhand મુક્તિ મોરચા પાર્ટીમાં અત્યારે સંકટના વાદળો ઘેરાયેલા છે. તેઓને મુખ્યમંત્રી બદલવાની જરૂર પણ પડી. જ્યારે અહીંયા વાત કરીએ તો છેલ્લી બે ચૂંટણીમાં ભાજપનું પલડું નમતું દેખાઈ રહ્યું છે. આદિવાસી અસ્મિતાનો મુદ્દો બનાવીને અહીંયા ભાજપ તેમજ જામુન અને કોંગ્રેસ હંમેશા લડાઈ લડતા આવ્યા છે. અહીંયા ભાજપમાં બાબુલાલ મરાંડીની ઘર વાપસી એ ભાજપને ફાયદો કરશે તેવું પણ દિશા સૂચન થઈ રહ્યું છે. જ્યારે સામે પક્ષે હેમંત સોરેનને જેલ ભેગા કરાતા India ગઠબંધનમાં તેઓ જોડાયા છે અને તેઓએ પણ કોંગ્રેસ અને અન્ય સાથી પક્ષો સાથે સાથ મેળવી અને Jharkhand માં પોતાના અસ્તિત્વ માટેની લડાઈ શરૂ કરી છે. ગઈ ચૂંટણીના લોકસભાના પરિણામોની વાત કરીએ તો અહીંયા કુલ 13 સીટો છે. ભાજપ 11 સીટો મેળવી હતી, જ્યારે જામુન એટલે કે Jharkhand મુક્તિ મોરચા અને કોંગ્રેસે એક એક સીટો મેળવી હતી. આ વખતના પરિણામોમાં Jharkhand મુક્તિ મોરચા અને કોંગ્રેસ જો સાથે મળીને અસ્તિત્વની લડાઈ જમાવે તો ભાજપ સામે ખાસી એવી ટક્કર પ્રાપ્ત થશે. પરંતુ સામે ભાજપે આદિવાસી અસ્મિતાની વાત કરી અને પોતાનું મહત્વ સાબિત કરવા માટે તેમણે પણ ભાજપના મહારથીઓને મેદાને ઉતારવાની શરૂઆત કરી છે. વાત જે કોઈ હોય, આદિવાસી બહુમતી એરિયા હોય છતાં પણ મતદાર તો મતદાર છે અને મતદાર એ કોના પર રીઝશે એ તો પરિણામો જ બતાવશે. દર્શક મિત્રો, આ હતું S live વિશેષ. આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.